આસો નવરાત્રી નિમિત્તે કચ્છના માતાના મઢ ખાતે આઈ આશાપુરામાના દર્શન માટે દૂર દૂરથી માઈ ભક્તો આવી પહોંચ્યા છે. માતાના મઢમાં માતાજીના દર્શન કરી પરત ફરતી વખતે સર્જાયેલી ભીડના વિચલિત કરતા દ્રશ્યો સામે આવ્યા છે. માતાના મઢથી પરત ફરવા માટે એસટી વિભાગ દ્વારા એકસો પચાસથી વધુ બસ ફાળવવામાં આવી છે. સામાન્ય વર્ગના માણસ માટે ચાલતી એસટીની બસ સેવા અપૂરતી છે તે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે. માઈ ભક્તોના તીવ્ર ઘસારાને પગલે પરત ફરતા સમયે એસટી બસમાં ચડવું પણ મુશ્કેલ બન્યું છે. છતાં પણ યાત્રિકો બસમાં ઘૂસવા માટે દરવાજામાંથી તો ઠીક, પરંતુ બારીમાંથી અંદર ઘૂસવા મથતા જોવા મળી રહ્યા છે. સમગ્ર ઘટનાના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા.